ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. એ તો અમારો નસીબ ખુલી ગયા છે કે મીરાબેન એની મમ્મી અને આયુભાઈ બે સાંજે કાલે જતા રહ્યા, પણ મીરા રોકાણી, નકર મીરા રોકાતી નથી, એટલે ઘણા ટાઈમ પછી રોકાણી છે. વેદુ જો પંદર દિવસ રોકાઈ ગઈ તો તારે અઠવાડિયું તો રોકાવવું પડે ને, ભલે તને મજા આવે ને તાર લગી રોકાય છે તમ તારે. એટલે મીરા રોકાણી છે, વેદુ હારે થોડીક વાર રમે એ મજા આવે બેયને, વેદુને ને મીરાને, એટલા માટે તો આવું છે ને. આજે મતદાન કરવાનું છે, voting નો દિવસ છે, તો બધા voting કરવા જાશો. દેશના ભવિષ્ય માટે પાંચ વર્ષ માટે સારા ઉમેદવારને મત આપશો તમે બધા, અને હું પણ આપવા જઈશ. વેદુ, તારે voting કરવું છે? હજી વેદુ, ઓલે વેદુ આવડી જાય છે, મીરુ મીરાને હજી વાર છે. અઢાર વર્ષ થાય ને પછી છે ને તારું ચૂંટણી કાર્ડ બને, પછી તું છે ને ભારતની નાગરિક કહેવાય, એટલે હે ને તને પછી તું voting કરી, કોણે તારે મત આપવો, કોણ દેશનો વડાપ્રધાન બને, કોણ દેશનો રાજ્યનો મુખ્યમંત્રી બને, એના માટે તું તારો કિંમતી મત આપીએ એવું હોય. જો વેદુને હજી યાદ કરતા તાર આવી, વેદુ ઉઠી ગઈ, હમણાં આવશે. વેદુ આવે પછી કંઈક તોફાન ચાલુ થાય ને, મીરા ન કરે પણ વેદુના તોફાન ચાલુ થાય. આવી ગયો ઠેલો લઈને, હમણાં બતાવું એનું કોથરો લઈને કિચન સેટનો. અત્યારના પોરમાં એ ગોઠવશે ને રમશે ને. આમ જો આવીને કેવી ડાય થઈ ગઈ, જો એમ વખાણ કરું છું. પૂછ મીરા દીદીને મેં શું કીધું તું. હાલો હાલો, જો મા રાંદલમાં, મા અંબેમાં આંખુના ડોરા ફાડી ફાડીને ઊભા છે. બહુ બહુ માતાજીને વહમું લાગે એવું ન કરતા, નકર માતાજી કોપાયમાન થઈને શ્રાપ દઈ દે. લે લ્યો, રમો માતાજી રમો. પણ તું તો ગોઠવતા મીરા દીદી આવશે ને થોડીક વાર હિંચકાય પછી રમાય ને, એમાં શું હોય, આખો દી રમવું જ છે તમારે, આજ કરવાનું છે. જો મીરા દીદી મીરાસ હોટલ હોય ને એમાં બધી ફાસ્ટ ફૂડ ને હાઈફાઈ વસ્તુ રાખે. તારે ત્યાં કિચન સેટમાં ઓલું ટમેટું છે ને કારેલું છે ને એવું બધું છે ને, એટલે આપણે પછી ઢાબુ બનાવી નખાય. આપણે પછી એમાં કારેલાનું શાક રખાય મેનુમાં, ટમેટાનું શાક રખાય, એવું બધું ઢાબામાં અવેલેબલ હોય ને એવું દેશી ખાણું કરી નાખે. સફરજન તો એ કરી નાખાય, સફરજનની ચટણી, બીજું શું હોય.
એવું બનાવ્યા રખાય કંઈક કંઈક કિચન સેટમાં ટાઈમ પાસ કર્યા રખાય ને એમ. જો હવે કેવી રીતે ગોઠવવાનું એ ગોઠવી તું બે વાર, એટલે મીરા દીદી અહીંથી જોહે અને એમાં કાંઈ ભૂલ હશે ને તો તને કહે, શીખવાડશે. એક વખત બધાય ઓજારો હોય ને એની મિટિંગ ભરાણી, તો એમાં નક્કી કર્યું કે ભાઈ સૌથી પ્રમુખ પદે તો મોટો ઘણ હોય એ હતો, એટલે એને ઠરાવ પસાર કર્યો કે આપણે બધાય બહુ બધા એનું કાપકૂપ કરીએ છીએ ને, એટલે કે હવે જે ઓજારે કાપવાનું કામ કોઈ દિવસ ક્યારેય ન કર્યું હોય ને એને આપણે એ ઊભા થઈને પોતાનું કામ રજૂ કરે તો આપણે એને સન એનું સન્માન કરીએ કે બાકી તો આપણે તો બધાય કાપવામાં જ હોય. તો એવામાં એક નાની હથોડી હતી ને એ ઊભી થઈ કે પ્રમુખ સાહેબ, મેં તો કોઈ દિવસ કોઈ દિવસ કાંઈ વસ્તુ કાપવામાં મારો ઉપયોગ જ નથી થયો. આવું કીધું ને ત્યાં નાની છીણી એ બોલી કે હા, એ મને ખબર છે કે મારી ઉપર મારા માથામાં ઘાવ પડે એ ઘાવ કોણ મારે છે? કે તું જ મારેસ કે. હાંજે કે મારે માથું દુખાવો થઈ જાય છે, મેટાસીન લઈને હોવું પડે છે કે. એટલે હથોડી બોલતી બંધ થઈ ગઈ. ત્યાં સોય ઊભી થઈ. સોય કહે કે હું કોઈ દિવસ કાપવાનું કામ નથી કરતી, હું તો બધું સાંધવાનું કામ કરું છું. એટલે ત્યાં છીણીએ બોલી એ કે એ તો અમને ખબર છે કે તું તો કે ફાંકા પાડ કે વાહે હાંધવાનું કામ તો દોરો કરે છે. એટલે એને બોલતી બંધ થઈ ગઈ. એટલે આવી રીતે ગોઈતું તો કોઈ એવું ઓજાર જ ન મળ્યું કે જે કાપવાનું કામ ન કરતું હોય. ઇનડાયરેક્ટલી ક્યાંક ને ક્યાંક વપરાશ થતો જ હોય કાપવામાં. એટલે પછી હથોડીએ કીધું એ કે જે કામ હું નાના પાયે કરું છું પ્રમુખ, તમે એ મોટા પાયે કરો છો. એટલે પછી પ્રમુખ એટલે કે ઘણે કીધું એ કે હવે જોઈ તો લીધું, આમાં આપણે બધાય કાપવામાં જ ઉપયોગમાં આવી છે, તો હવે રોજ માટે નહીં પણ આપણે એક દિવસ એવો રાખીએ કે આ બધાય ઓજારો છે એ પોતાનો સ્વભાવ મૂકી દે, કાપવાનો જે સ્વભાવ છે એ મૂકી દે, તો એક દિવસ માટે આપણને શાંતિ મળે કે સારું થાય, આપણું કલ્યાણ થાય. એટલે બધાએ નક્કી કર્યું કે આ વાંધો નહીં, એક દિવસ માટે આપણે આપણું આપણું જે કંઈ કામ હશે ને એ મૂકીને મૂકી દેશું. એટલે પછી બધાય ભેટા અને ભેગા મળ્યા ને એ ભેગા મળ્યા ને એમાંથી લોખંડનો જે થાંભલો બન્યો ને એ થાંભલો હિરણ્યકશિપુના દરબારમાં જે લાગ્યો હતો ને એમાંથી પછી નરસિંહ ભગવાન પ્રગટ થયા. એટલે કહેવાનો તાત્પર્ય એ કે આ બધા ઓજારો જે હોય, એટલે માણસ પણ જો કાપવાનો સ્વભાવ મૂકે ને તો પ્રભુ નજીક આવે અથવા તો અંદર પોતાની અંદર વસે, એવું કંઈક આનો કહેવાનો મર્મ થાય છે. પણ આપણો સ્વભાવ હોય ને, આપણે કંઈ નહીં હોય તો એમ કહી કે હું ક્યાં ખોટું કહું છું, જે છે એ જ કહું છું, સાચું જ કહું છું. પણ સાચું કહેવામાં ભાઈ કોઈનું ખરાબ થતું હોય અથવા તો કોઈના વિશે ખરાબ હોય તો એવું ન બોલવું, એ એક સહજ પ્રકૃતિ રાખવી જરૂરી છે.
કરવાવાળા ભલે ને કરે, એને દીવ જવું હોય તો જવા દ્યો ને, આપણે દ્વારકા જવું હોય તો આપણે દ્વારકાનો રસ્તો લેવો. પછી આપણે એ જોવા ન જવાય કે એ દીવ ક્યાં જાય ને કઈ રીતે ને શું જાય ને, આ તો એ ચેક કરવા માટે કે ભાઈ એ શું કરે એની વાંહે આપણે દ્વારકા મૂકીને દીવ જવાની વાત છે. એટલે કરતા હોય એને કરવા દેવાનું. આપણે એક વધારે જ્ઞાન નથી આપવું, મારા કરતાં બધા જ્ઞાની બેઠા છો. તો ચલો હવે આગળ વધીએ અને બતાવીએ, બતાવવા લાયક હશે તો જોતા રહેજો. चलो यहाँ पर हमारा किचन चालू हो गया है, किसी को नाश्ता करना हो तो किचन में मिल जाएगा। ओ बहन, क्या खाना खिलाती हो, क्या बनाकर खिलाओगे, क्या क्या बन रहा है आपके यहाँ रेस्टोरेंट में, आपके किचन?
Strawberries,
ऐसा नहीं चाहिए हमें, वो और कुछ, और क्या बनता है?
strawberry biscuit,
बस स्ट्रॉबेरी बिस्किट, वो भी नहीं चाहिए। उसके अलावा Coffee, चाय नहीं मिलती?
coffee.
चाय, कटिंग चाय, खेतला आपा की चाय चाहिए और साथ में भाखरी हो तो चलेगा।
નહીં.
नहीं मिलता, भाखरी नहीं बनानी आती तो यहाँ पर ये सब कौन खाता है? स्ट्रॉबेरी बिस्किट और स्ट्रॉबेरी शेक और ये सब कोई नहीं खाने वाला होता है। ભાખરી જોઈ નહીં, ભાખરી બનાવો ને, આને ભાખરી શીખવાડ દે. અટાણના પોરમાં ભાખરી હોય તો કંઈક મજા આવે. ચાલો, સ્ટ્રોબેરીના બિસ્કીટ ને બધું બનાવે છે. હા હા, એ શું મૂક્યું અટાણે?
કે નહીં, સ્ટ્રોબેરી છે.
સ્ટ્રોબેરી નો શેક તો
ના, આ સ્ટ્રોબેરીનો જે ઓલો પાવડર નો
ઠેક, એ સ્ટ્રોબેરીનો પાવડર, પણ એ કપમાં શું છે એમ કહું.
દૂધમાં પેલા દૂધ નાખ્યું પછી.
ઠેક, એટલે દૂધમાં સ્ટ્રોબેરીનો પાવડર નાખ્યો એટલે એ શું થાય? ગરમ સ્ટ્રોબેરી શેક. નવી વેરાયટી શીખવાડજો તાર બેન, તું શીખતી જઈજે કંઈક. જો ગરમ ઠંડા શેકને ગરમ કરીને પીવડાવશે ને ગરમ જે ખાવાનું હોય છે ને એ બધું ટાઢું કરીને દે. ચા ગરમ પીવાની હશે ને તો ઠારીને દે, આઈસ ટી લ્યો. મીરાબેન મનના મોઢાના મોરા ને બોલાય નહીં કાંઈ, એટલે વેદુને દેવું પડે. વેદુ આપે એટલે વાંધો ન આવે. અમે મામાને ઘીરે જતા ત્યાં ખાઈ લેતા, ડબરા પૂછવાની ન હોય, જે ખાવું હોય ને લઈને ડબરામાંથી ખાઈ લેવાનું હોય, ફ્રીજમાંથી ને ડબરામાંથી. કાં વેદુ, તું તો એમ કરી ને,
હમ
તાર મામાને ઘરે જા તો જી ખાવું હોય ખાઈ લે આઈતે કે નો કા.
કહું એટલે દે.
હા, આ કાં કહેવાનું, જો એ બોલે તારે કહેવાય કે મારે આ ખાવું છે. મામીને કહેવાય આ બનાવી દ્યો, આજ પીઝો બનાવી દ્યો, કાલે ઓલું બનાવી દ્યો, એટલે જઈ જઈનું આવી જાય. સ્ટ્રોબેરી જ્યુસ પીના હે કેતો સીવું તું બોલ તો,
ત્રણ ત્રણ
બોલ,
તારા તો કડી વગાડી છે.
તારે ટંકોરી વગાડવી છે, બોલ તો.
તારા તો કડી વગાડી છે.
હા. ઓ મીઠું
આનાથી મોટા નહીં, ટાઈમ પાસ સારો થઈ જાય. મીરુ તું બોલ તો, મીરા સુજીતભાઈ વાડોદરિયા બોલ, તાર નામ બોલ તો,
ઓ ઓય હોય તો
બોલ બોલ.
મીરા સુજીતભાઈ વાડોદરી.
જો આ નથી સાંભળતું, થોડુંક જોરથી તો બોલ પાછું એકવાર
મીરા.
બોલ આગળ. શબ્દોના ચીપી ચીપીને ઉપયોગ કરે, વધારે પડતા બોલાઈ ન જાય ને એના માટે મીરુ તો એવું કેવું મસ્ત કરતો તો, કરતો કરતો તું કરતો. શિવ કેમ કરે જો જો હમણાં. અરે પણ
મેં કીધું આમાં ચાપ તો કઈ દેખાતી નથી, આ થાય છે.
સાઈડમાં ઓલું રહ્યું ને. અરે પણ ખેલાડી છે હો, ચાઇનીઝ ગીત ઉપર ડાન્સ કરી લે હો. ભેગ મ્યુઝિક ઘટે છે ટંકોરી. બસ બસ બટા. મારી સ્કૂલ છે જ્યાં આઠથી દસ ગુરુકુળ હતું ને માધવમાં હું ભણતો, એટલે એને સંલગ્ન સ્કૂલ જ છે. હવે તો થોડું ઘણું ફેરફાર થઈ ગયો છે ને અહીંયા જ મતદાન કરવા આવવાનું હતું, તો આવું છે અત્યારે. ચાલો તો મતદાન કરીને આવી ગયો. લાગ્યું એવું કે માણસોને કંઈ રસ જ નથી, ટ્રાફિક જ નહોતો. અને ઓલી ચૂંટણી હોય તો તો લાઇનમાં વારો આવે, અડધી કલાક ટાઈમ તમારો નીકળી જાય. એટલે આમાં શું હોય કે કેન્દ્રના હોય, હવે ઉમેદવાર બહારના ઊભા છે ને એના લોકલ કોઈ હોય નહીં, એટલે બહુ નહીં કોંગ્રેસવાળા કે નહીં ભાજપવાળા, કોઈ જાજા એવું રસ ન હોય. જે લોકો જાય એટલું જાય, એટલે મતદાન આમાં કમ્પેરેટિવલી ટકાવારી પ્રમાણે ઓછું થશે એવું લાગે. અને એક ઓલી મેં રીલ જોઈ હતી કે એક રિપોર્ટર હોય ને એ એક ભાઈને પૂછે કે ભાઈ સાત તારીખે તમારો શું પ્રોગ્રામ છે? એટલે ઓલો ભાઈ કહે કે હું મતદાન દેવા તો નહીં જાઉં, કારણ કે મારે સાસરે જવાનું છે અને મારા કેસમાં ઊંધું છે, મારે આજે સાસરે નથી જવાનું એટલે હું મતદાન દઈ આવ્યો. જસ્ટ ફોર મજાક માટે કહું છું. તો આવું છે બધું. અને હા, ઘણા એમય કહેતા હોય કે ભાઈ પૈસા આપી આપીને voting કરાવે. જોકે આમાંય નથી જોયું, મેં ઓલી ચૂંટણીમાંય ક્યાંય જોયું નથી કોઈ પૈસા આપતું હોય. સાયલેન્ટલી એના કાર્યાલય ઉપર આપતા હોય તો વાત અલગ છે, બાકી તો અહીંયા ક્યાંય કોઈ પૈસા આપીને voting કરાવે એવું લાગતું નથી. આ ચૂંટણીમાં એવું કાંઈ ન હોય, કદાચ ઓલી મુખ્યમંત્રી માટેની ચૂંટણી હોય તો એમાં કદાચ થતું હોય, લોકલ લેવલે જે કાર્યાલય થતો હોય તે હશે, થતું હશે, આપણે જોયું નથી એટલે એની વિશે કંઈ લાંબી ચર્ચા કરી ન શકીએ. તો આ હતી અસ્ત આજુબાજુની આડાઅવળી વાતો અત્યારની, અથવા તો એમ કહી શકાય કે મતદાનને લગતી પંચાયત. ચાલો હવે આપણે આપણું કામ કરી લીધું, બાકીનું કામ એ લોકોનું છે, મતગણતરીનું ને રિઝલ્ટ આવે ને એ બધા એનું કામ કરશે. મારું કામ પૂરું, વોટ આપી દીધો એટલે પૂરું. બધાએ જેને આપ્યું હોય એનુંય ઠીક છે, નહીં આપ્યું હોય એનુંય વાંધો નહીં, આપીએ તો સારું છે. આ માણસ ક્લેના ભેગું કરીને પછી કાતરથી કાપીને વળી પાછા ભેગા કરે, એવી રીતની મહેનત કરે છે.
પપ્પા, આવડું આ ડાઉનલોડ એક કરી દેજો લિપસ્ટિક વાળું.
અને આ બેનને એક ઇઝી ડ્રોઈંગ કરવું છે, પણ ઇઝી ડ્રોઈંગ દોરતા ન આવડે ને એટલે ખારી થાય.
અને એક છે ને,
એમ કે મીરા દીદી કરી દે, પણ મીરા દીદીને તો આવડે જ છે, તારે શીખવા માટે તને આપું છું.
અને આવડું આ કપ વાળું એક.
હા તો એ કરી લે ને, પણ ડાઉનલોડમાં મૂકી દે ને કે મીરા દીદીને કહેવાય. જો અહીંથી આવી જાય ડાઉનલોડમાં, ડાઉનલોડ વિડીયો, એટલે એ હમણાં નેટ આવશે ને એટલે ડાઉનલોડ થઈ જશે. ચાલો, આવી રીતની અમારી આજની બપોરનો સમય વ્યતીત થાય છે બાળકો સાથે. અને વિડીયો મને એમ લાગે છે કે બસ અહીંયા આજના દિવસ માટે આટલો જ રાખશું. તો બધાયને આવજો, બાય બાય, વ્યસ્ત રહો, મસ્ત રહો. ચેનલને શું કરવાનું વેદુ, શું કરવાનું?
હમ.
કંઈ લાઇક શેર સબસ્ક્રાઈબ જેવું કંઈ કરવાનું નહીં? છે તો એવું રાખો, બીજું શું. ચાલો મળીએ પાછા નવા વિડીયોમાં કાલના. મીરાબેન કહે છે કે આજ એને જવું છે, એટલે કાલના વિડીયોમાં મીરાબેન નહીં જોવા મળે, એની ઘરે વહી ગયા હશે. આજના વિડીયોમાં જ જોવા મળશે. <laughs> एक बार हुआ यूं कि एक बाघ और एक गधा दोनों बहस कर रहे थे। गधा बोल रहा था कि घास का रंग हरा है और बाघ जो है वो बोल रहा था कि घास का रंग नीला है। तो दोनों ने सोचा चलो ऐसे तो डिसीजन नहीं आएगा, तो चलो हमारे राजा शेर के पास जाते हैं और उनके पास जाकर इसका निर्णय करते हैं। तो जब शेर के पास गए और शेर ने बोल शेर को बोला कि ये हमारे दोनों में बहस हुई है, तो आप इसका निर्णय दीजिए। तो पहले तो शेर ने बाघ को कोड़े लगवाए बीस पच्चीस, फिर बाद में बोला कि तू बाघ होकर भी इस गधे से बहस कर रहा है, इसमें सारी बात आ जाती है। તો એક જણો કબ્રસ્તાનની બાજુમાંથી નીકળ્યો તો ત્યાં એક કબર ઉપર એક માણસ બેઠો બેઠો બીડી પીતો હતો. આ જોયું ને એટલે ઓલો માણસ નીકળ્યો ને એને કીધું કે એલા ભાઈ, અત્યારે રાતના બે વાગે તું અહીંયા બેસીને કેમ બી બીડી પીસ, તને બીક બીક નથી લાગતી? એટલે ઓલો કબ્રસ્તાન ઉપર બેઠો હતો ને એ માણસે કીધું કે એલા અંદર ગરમી થઈ છે ને એટલે હું બહાર બેઠો છું. પછી તો ઓલો પૂછવાવાળો માણસ બે કિલોમીટર દોડ્યો ગયો ને પાછળ પીળો લીટોય થતો ગયો. આવું બની જાય. પૂછતો તો ઓલાની બીકની લાગી ગઈ આને.